સોમનાથ મંદિરની બાજુમાં આવેલ સર્વે નંબર અઢારસો એકાવન અને બાવન, જેનું કુલ ક્ષેત્રફળ એકસો બે એકર જેવું થવા થાય છે અને એની કિંમત ત્રણસો ને વીસ કરોડ જેવી થવા થાય છે, તેમાં મોટા પ્રમાણમાં અતિક્રમણ થઈ ગયું હતું. આ અતિક્રમણમાં કોમર્શિયલ દબાણો હતા, રેસિડેન્શિયલ હતા, ધાર્મિક દબાણો પણ હતા. અમે ચાર તબક્કામાં આ દબાણો દૂર કર્યા છે. પહેલા તબક્કો આઠ દસ બે હજાર ત્રેવીસના રોજ, તેમાં અમે છવ્વીસ જેટલા કોમર્શિયલ દબાણો દૂર કરેલ. બીજો તબક્કો છે સત્યાવીસ એક બે હજાર ચોવીસમાં કરેલ, જેમાં કાચા પાકા મકાનો હતા એકસો ને ચુમ્મોતેર, તે દૂર કરવામાં આવેલ. ત્રીજો તબક્કો છ આઠ ચોવીસના રોજ કરવામાં આવેલ, જેમાં ચાલીસ જેટલા જે રહેણાંકના મકાનો કાચા પાકા હતા એ દૂર કરે છે. અને અંતિમ તબક્કો જે છે એ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસમાં રોજ કરવામાં આવેલ, જેમાં અમે નવ જેટલા ધાર્મિક દબાણો અને મુસાફરખાના પિસ્તાલીસ જેવા દબાણો દૂર કરેલ છે. આ જે દબાણ છે એ કોઈ ધર્મ વિશેષ કે એવું કોઈ નથી હોતું. આમાં તમામ સમુદાયના લોકોનું આમાં દબાણ હતું અને કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર સરકારી જમીન છે એ આ ખુલ્લી કરાવવામાં આવેલ છે. આમ જણાવું, જે લોકો છે એ જે દબાણથી ત્રસ્ત થઈને જ્યાં રજૂઆત કરે છે એના આધારે અમે કુલ એકસો પિસ્તાલીસ ગામોમાં દબાણની ડ્રાઈવ રાખી અને આડત્રીસ લાખ ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરાવી છે, જેની બજાર કિંમત પાંચસો ને એકાવન કરોડ જેટલી થવા થાય છે અને ત્રણ હજાર ને પંચાણું દબાણો છે એ અમે દૂર કરાવેલા છે. હજી રોજની એવરેજ પાંચથી છ ફરિયાદો લોકોની આવે છે. લોકો એક નાનો સમુદાય છે, નાનો વર્ગ છે, નાની સંખ્યાના લોકો છે, દબાણો કરે છે. ગોચનું દબાણ કરી લે, સરકારી જગ્યાઓ છે, રસ્તાઓનું દબાણ હોય, લોકોને આવવા જવા મુશ્કેલી પડે, પાણી ભરાય જાય ખેતરોમાં, લોકો એક પાક ના લઈ શકે, આવા અનેક સમસ્યાઓ મુઠ્ઠીભર લોકો દબાણ કરે છે એના કારણે થાય છે. જે પણ હજી અમારી પાસે એકસો ને ચાલીસ જેટલા ગામોની અરજીઓ હજી અમારી પાસે પેન્ડિંગ છે ને રોજની ત્રણ ચાર ત્રણ ચાર મેં કીધું એમ અરજીઓ આવે જ છે. એટલે થોડા લોકો અમારી લોકોને અત્યારે અપીલ છે કે ભાઈ અમે અત્યારે દરેક નીચે સૂચના આપવાના છીએ અમારા તાલુકા મથકના અધિકારીઓને, એમાં મામદાર છે, થાણા અધિકારી છે, તાલુકા અધિકારી છે, કે તમારા આ ગામો છે એમાં આટલી અરજીઓ છે, તમે જઈ જે દબાણોને સમજાવો કે ભાઈ તમે સ્વેચ્છાએ દૂર કરો, અન્યથા પછી સરકાર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવશે.